જે સ્કૂલ વેન ચાલક હતી તેનો ડ્રાઈવર અને તેના માલિક બંનેની અત્યારે અટકાયત થઈ ગઈ છે અને આપ જોઈ શકો છો કે અહીંયા જે ડ્રાઈવર છે પ્રતીક પડિયાર તે જોવા મળી રહ્યો છે. અત્યારે કેમેરા જે સ્ક્રીન છે અને તેની ઉપર પ્રતીક પડિયાર છે. તો સાથે વાત કરીએ તો તેના માલિકની વાત કરીએ, માલિક પણ અહીંયા જોવા મળી રહ્યો છે. એટલે કે બંનેની વાત કરીએ, માલિકનું પણ નામ અહીંયા બતાવવાની કોશિશ કરીશ કે જે જિગ્નેશ જોશી તેમનું નામ છે. સર્વેલન્સ જે રૂમ છે તેની અંદર બંનેની અટકાયત થઈ ગઈ છે. એટલે કે જે સ્કૂલ વેન ચાલક અને સ્કૂલ જે વેનના માલિક છે બંનેની મકરપુરા પોલીસે અટકાયત કરી લીધી છે. તો સામે જે New Era English Medium School Makarpura તેના સંચાલકો સાથે પણ મેં વાત કરી, તેમણે પણ કહ્યું કે વિડીયોની અંદર જોઈ અને તેમની જે કહી શકાય બેદરકારી સામે આવી છે. સ્કૂલ વેન પણ આપણે બતાવી, સ્કૂલ વેનની અંદર તેમને જે પાછળનો હૂક કહેવાય લોક તે બગડી ગયું હોવાની અહીંયા વાતો સામે આવી રહી છે. પરંતુ જે સ્કૂલ વેન છે તેનું આરટીઓ પાર્સિંગ કહેવાય, વેનનું સ્કૂલ વેન પાર્સિંગ પણ નથી, એટલે બેદરકારી ઘણી છે. આરટીઓ વિભાગ તેની સામે કાર્યવાહી કરશે, ટ્રાફિક પોલીસ પણ કાર્યવાહી કરશે. સાથે મકરપુરા પોલીસે ઓલરેડી તેમને તેમની હિરાસતમાં લઈ લીધા છે. એટલે જે સ્કૂલ વેનની અંદર ફાસ્ટ સ્કૂલ વેન ભગાવતા જે બે વિદ્યાર્થીનીઓ પડી ન્યૂ એરા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની, બંને ઘાયલ થઈ, સ્થાનિકોએ તેમની સારવાર આપી, તે બાદ તે જ વેનની અંદર તેમને ઘર મોકલવામાં આવી. જે સીસીટીવી ફૂટેજ હતા તે સીસીટીવી પોલીસ ફૂટેજ પણ Vadodara ની જે મકરપુરા પોલીસ છે તેમણે હાલ જપ્ત કર્યા છે. ડ્રાઈવર અને તેના માલિક બંનેની મકરપુરા પોલીસે ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.